જોઈને રાજી થાય. મારા ઓછાના તો જીગર જાન ભાઈ બનાવી જીવન બનાવી ભજનમાં જવાનું છે ના તે ભજન ઉઠાવે દે. સતા ગુરુ તમે અમારા તારણ. હા, ઊંઘ બગાડવી નહીં. કચ્છનું ઊંઘી ગયો હોય તો જોવા દે. હા હા, જો કે આ તો ખુરશીમાં જ ઊંઘ્યા છે. અરે એ!
અલે હું ચલે.
ભજનમાં ને જવા દે, આમ ડોલો ખાઈશી.
ભજનમાં તો જવાન છે, પણ તારી સામે વાત જોડે સામે આવું છું તું.
હેડકા ત્યાં પર નહીં.
અલે પણ મારે બધું ઘેર જવાનું એટલે શું કરું તાણ? કે તાણ કોઈ સર નહીં ઘેર ના, અમે શું કરું હું?
ચમ ઘેર? પત્રો આલું તો શું ઘર નહીં તારા તે કોઈ પત્રો ખોલીને અંદર પડશે લે.
અલે પણ ભેજવાની ભેજવાની કોઈ ખત રાખવાળું જોવો કે.
ત્યાં બાજુ જેઠાભાઈ છે ને, એ એવા કહેતા જઈએ તે તાર ઘર ને હો રાખી તો બેહણીએ હો રાખી.
પણ વર રાખીએ રે.
એ તો રાખીશ કે ચમ ના રાખ? બા આપા પાડોશી છું ને.
હા, એટલે ઈવન ભેની જ વર રાખવાના આવશે. હું ઘરને તાળું માર દઉં છું.
તારું કા મારું છે? ખાલી હરો આડો કર.
ના ના, તાળું માર દઉં છું. તાળું મારવું પડે તો જેઠુભાઈ થોડા બધું જોવું યાર.
એ વાતે હાચી. ફટ કર ને કે મોડું થાય તો તો ભજન શરૂ થઈ ગયું.
તું મોડો મોડો આવ્યો તો મને તો ડોલો આવવા માંડે તો હું.
તે ડોશીને રોજુ જ નતું ને તો ખાવ.
જેઠાભાઈ કઈ જવું કોઈ કઈ તાળું મેલ્યું છે. અલે હવે ખાતું એ નહીં આ તો.
વાહ, તારે છે કે નહીં તને તારું બોલા ક્યાં કરો.
હા, લે હેડ.
લડો.
ઉભો રહે, લાઈટે બંધ કરી દો.
હા, લડો તારો. એ તો પેલા જેઠાભાઈ કહેતા જઈએ છે ને.
ચાવી આવી હાલ દઉં.
હો.
ચોક પડી જાય તો શું કરવાનું?
હા, શું એટલે શું કે નહીં લાગ્યા રહ્યા તો?
જેઠાભાઈ, એ જેઠાભાઈ,
અરે કોણ છે?
ઉપર હું બોલાઈને આવું.
આજા.
બહાર આવજે લે.
અરે અત્યારે કોકનું ઊંઘવા દ્યો કે લ્યા, ઊંઘવા દ્યો.
ઓયા ઓકી યાર હું.
હા, કરશનભાઈ, યાર હું તો
બાય ના, બાય ના.
ઓય કણ આવજો.
ઊંઘ્યો તો.
તે અમારે એક કામ કરશો આજે?
અરે વિશ્વાસ જવાનું છે તી.
સોય જવાન નહીં, તમારે ખાલી બહાર ઊંઘવાન છે.
બહાર ઊંઘવાનું છે?
ઓહો, ઊંઘશો?
ઊંઘ્યો.
માં બેહન હત રાખવાની છે ખાલી.
હા,
ખાલી બે ત્રણ વખત ઓટો મારી આવવાનો છે.
તે રાશો પણ ચો જવાનું છે?
મારે ભજનમ જવાનું છે એટલે અમે બે જણા ભજનમ જઈએ છીએ.
પેલા જીવનભાઈ ના
ભાઈ નોમ જો છો ઈ?
ઓહો ઓહો,
એ ભજન છુલ્યા.
તે ખરું ને ગોટો બોટો નો પ્રોગ્રામ છે ખું?
ગોટા શું જ કે તાણી?
હા, મારા ઓલે યાર લેતા આવજો, આપણા ફેવરેટ છે.
તાણે ગોટા હોય જ કે. અરે તમારા માટે લીતા છું, હું કા ટેન્શન લેશો?
એ જેઠાભાઈ, ચાર ચાર દીશું, બે મારી બે ઓની, અને તમારે તો મા પછે લાવશું.
હા,
હું કેવું કરશે
હા,
માં પછી અરે એ લેતા જો કે આપણે બધું ઠોકશું યાર.
ભાઈ? સામો ખાવા તો તોય તો.
આખી રાત ખાઈ જજો અને સવારે શામો ખાજો, કા ટેન્શન લેશો?
હવ,
કશો તો નહીં, તાર લેતા જો ગોટા.
લીતા એવું
હા
તમે ખાલી છે ને માસો કાઢી ખાલી બહાર ઊંઘો.
ખાલી મારે આટલું કામ કરજો.
હા હા, અરે કેવું જ નહીં પડે.
મોસો બાર લીટાવાનો આવ્યું ગતાણ.
એટલે યાર આવો હરી મૂંઘું.
અને આ ચાવી મારા ઘરની.
શું વાત કરો છો?
મેં લોક કર.
હા, હેડો.
લેડો.
આ તો શોખ પડી જાય તો.
હા.
આટલું હોય તો મોથો ટાળ દેવો ખાલી.
ઓટો માર્યો જવાની.
હા ને?
ભજ્જો લાવશું.
હા હા, ગોટાળો લેતા જાવ છો તાણી.
ચાંદી સન્યા.
હોર નહીં રાખતો. આ જ્યાં ને જતા રે. આ ગાડી લઈ જાવ તો સારું હતું મારી. ઓ જા. હા, મને જવા દે ગઈ.
બોલ.
આપણે જઈએ તો છીએ બાર, કોક મારે ના દોન.
ઓહો, પાછું નવા ગામમાં પાછું લઈને આવ્યો છે તો પાછું.
પણ આપણા પણ પૈસા નહીં, કોક તો કરવું જ પડશે કે ભેંસો ચોરી કરવી જ પડશે.
ભેંસો ચોરી તો કરી જ પડે તાને, તું મને નવા ગામમાં લઈને આવ્યો છે એટલે.
એ તો આપણે આગળ જઈએ તો કોક મળશે આપણને.
પાપા દારા નતા આયા જોવા, પણ અત્યારે રાતે તો જોઈએ તો કોક તાને.
અરે આતા, અરે બધા ઊંઘ, બધા ઊંઘી ગયા છે લે.
અત્યારે તો ઊંઘી રહ્યા, હું તોય અવરું પેલું કરીને.
આપણે ખાલી સીલરથી છોડીને હેડવાનું જ છે.
હા, એટલે છોડી લઈએ છે.
એ હેડ જલ્દી હેડ.
લે જલ્દી.
હાશ, આ તો હું થાશ્યો છું, હું થાશ્યો છું પોણી વાળી તું.
અલે પકુભાઈ,
બકુભાઈ.
અલ્યા તારી બે જણા શું હેડ્યા છો રાતમાં?
અમે તો ભજનોમ જઈએ છીએ, તમે શું જઈને આયા?
અલ્યા હું વાત કરું તમને, આ તો આખા દાડાનું પોણી હતું ને હું થાક લાગ્યો છે કયો કરશનભાઈ.
તે અમારા હંગાત હેડો ભજનોમાં.
અલ્યા આવવાની તો ઈચ્છા મારે હતી, પેલા જીવન નાઈ ભજન છે ને
ઓવા.
ઓવે, તમને કે કીધું હશે કે
કેવડાય તો છે, પણ મેળ આવે એવો નહીં, થાક લાગ્યો છે ભાઈ બહુ.
હવે જો થાક તો લાગવાનો જ. હવે હેડો તો ભજવા બે ત્રણ કર્યું ગઈને પાછા આવતું રહેવાનું.
એવું આખા દાડાનું પોણી હતું, એ તમે પેલી બાજરી ઉગાડી કે પાછી એટલે થાશ્યો છું.
અહીં શાનું પાણી પાણી વાળ્યું તે? ઓહો ઓહો,
એક બાજુ નેક કરવાની, પાળીઓ બોધવાની ને એ બધું હંગાતી હતું. હવે એકલો કેટલું પહોંચી વળે કયો.
હા, વાંધો નહીં, જોઈએ તો.
અને છોકરો તો મદદ કરાવતો નહીં ને કાપવાની તો ઈચ્છા હતી પાછી.
થાક તો લાગે, તમે ઘેર જઈને ઊંઘી જો.
હ,
ના હોય તો ગરમ પાણી એક વખત ના કાચેલો બધો થાક ઉતરી જાય.
આ તો ખાવું એ નહીં, જઈને ગોદરા ભેગું જ થઈ જવું છે.
ભજ્જો બનાવે ચિકન પાવ.
ઓવા.
હ
ભજ્જો.
અલ્યા હું ભજ્જો, આને જ ભજ્જા જેવા છે ને.
હો બનાવ્યો, ભજીયા જેવા થઈ ગયા છીએ એને શું કયો જો હો.
તાની લેડો તાના અમે જીઓ.
ઓલે ઓ તો પાછો વધારે ભજ્જો નાખો.
અને જીવન
તાના.
લડો
છોકરા ભગવાન ભગવાન થઈ જાય, શું લેવાનું.
લડો, મારતો આવ્યો આજ ભેગો.
તાના હેડો ને તાના હેડો.
અને જીવનભાઈ પૂછ્યું તો કહેજો કઈ હોય તો પોણી વાળે તો તે થાશા છે.
એ તમે બધું ક્યાં હો.
હા, હેડો, વાંધો નહીં, વાંધો નહીં તો.
હો હારું ભાઈ, જી આવો તાણ.
હા રેડો અમે જીએ. મજાક મસ્તી તો હોય.
હા હા જી આવો હો. જવા દે મને ઘેર બાકું જઈને તે ગોદરા ભેગું થવા દે, તો ખાવું એ નહીં પીવું એ નહીં, જઈને ઊંઘું જ ચાલતો શાંતિથી.
મારા બાપની સોગન ડોહા ખાઈ ગયા. તારે આ કરછનીઓને જાસુ પણ મારી દવા કરીને આવી દે. તારે આ જોજે ડોહા બધું સાવ્યા. આ પણ એ શાક ડીસો ગોટા મંગાયા છે, છો ઓછા મંગાયા છે, પણ જેટલું એર્યા લોહી બનાવી છે ને એટલું એનાથી તો વધારે એર્યા પી જશે. ના ના, ગોટા તો દબાઈને ખાવાના છે. છો ચાર ડીશો મંગાવી છે, છો ઓછા મંગાયા છે. ના હોય તો કચેના જશો, ખખડાટ થાય છે. અરે જવા દેજે, ઓટો વોટો મારી આ દે. એ તેટલી ગોતો પેલા ચાર ડીશો ગોટા લઈને આવી જાય. આવો, કેમ છે? મારો આવે છે આ કચેના જેવી જ છે, ખોટી સાલ આવે છે. હવે ઉલાડી મેલ છે મને. નહીં લાગે છે, દોહ કહેતા લાગે છે. આ હવે ઉલાડી મેલ છે ટીકી પેટ. હા. પણ ના મારશે. ઓ ઉલાડી મેલ એવી છે.
પોપટ જલ્દી. આજ તો થઈ જાય પૈસાનું સેટિંગ પાછું હો.
જોજે, પેકુડી છોડજે, જોજે.
હું છોડું છું, ચોરી થઈ. તારા પાસે હારી ચોરતા આવડે, તું પાસે ચોર
અલે, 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 તાલે ધમા.
અલે. અલે બુબા ના ભાગી જાવી તો હું કરું?
અલે, વાંચા લે. અલે, કોઠિયો ભાગી.
અલે પકુભાઈ દોડજો. અલે સોર આયા, સોર. અલે સોર આયા.
અલે
અલે બાપા, હું થયું?
છોકરાઓ લે, પકડ.
અલે ડુંબો પેલી
શરમ આવે છે, બેહો
અલે પોપટિયા મને મહી નાખ્યો.
ફોન પકડો. એ બોલે ચાલે કાનું ભારે જો. પોલીસ બોલાવ.
અલે પોપટ પગ ક્યાં ખુલે?
આ જેઠાબાની શોખીમાં ચોરી કરો છો, તમે શરમ આવે છે?
કરશન કરશન ઉઠતો નહીં.
મને ખબર.
અરે ભજનમ જો છો હું.
અરે ઉભા રહેજો, હું એને ફોન કરું, આવા હાલ તાત્કાલિક.
કરો જો કરો.
તો ભજન
અલે ડુંબો ડીશ.
દબાવા છે બરાબર ના.
ડુંબો ના દે છું. અમે કદી નહીં ચોરી કરવા.
તું પણ નહીં દેતો લે.
અલે એ બખાડા. હલો.
હેલો, બોલો બોલો પકુભાઈ.
અરે તું ઝડપી ઘેર આવજે જો અહીંથી બધા નથી.
સાહેબ,
અરે તારા પેલી ભેહો ચોરી કરવા આયા છે તે પકડ્યા છે ચોરનું.
હા?
કુવો તું ફટફટ આ
પકડી રાખજો, મેં કિનારે હતા, હું હાલ જ આવું છું.
હા, પડી મેલે ભજન ભજન બધું હાલ.
હા, હાલ જ આવું છું, તમે ટેન્શન ના લ્યો.
છોકરો.
અરે યાર, મને ભય ના આવ્યો, આ બે હોય થઈ. ઝલ ઝલો કે તમે યાર હરીખમ થઈ રહ્યા છો ને. ઝલો યાર.
ભવાની ચરબી ઉતારું.
રોજ કાઢી નાખે છે.
વાગે છે, નહીં ચોરી કરીએ.
મારો મારો પકડો લે.
માફી માફ કરીએ.
અલે,
તે ભાજી જો કરીએ તમારા દકોને
અરે, એ. એ પકુભાઈ, આને બે જ છે.
ઓહો.
ઓવે.
અરે, અરે,
ખબર પડે છે?
આર્યો આર્યો આર્યો.
પકુભાઈ. ઓ ભાગી ગયો ટોટિયો, કા ચોરી કરવા આવતા ને? હું તો બે હોય એટલે એવી જ રાખું છું, ભેટો મેલ.
અલ્યા, હું કરું તમારે? એ વાય ભોય પડે એટલે આર્યું માથા કરી હેડે યાર.
એ તો આ તો હા લોબડો લોબડો માથે કઈ દે છે ભાવ.
અલ્યા પક્કુભાઈ.
એ ના હોય તો
ટોટિયો ભાજી ગયો છે ને, વધારે વાગશે.
ચોરી કરશો પેલા?
ના.
પણ અત્યારે દવાખાને કેટલી ખોલ્યો હોય?
એ ના. ઓને બોધી નાખ, આ બે બે બોધી નાખ કે હવારે ગોમ ભેગું કરીએ.
એમ કરીએ.
બધા કે લેડો.
અરે કાશાભાઈ, બે હાથ બાંધવાની હોય. મોટા પાડા બધો પાડા.
પાડા હું કરવાના યાર? તે લે.